સમાચાર વડોદરાથી કે જ્યાં માંજલપુર વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક ફરી એકવાર સામે આવ્યો. જીઆઈડીસી કોલોનીમાં ઘરની બહાર પાર્ક કરેલ ઇલેક્ટ્રિક મોપેડ પર અજાણ્યા માથાભારે ઇસમોએ જૂની અદાવતને કારણે તોડફોડ કરી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. આ સમગ્ર ઘટનાના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા, જેને કારણે ભોગ બનનાર પરિવાર ભયના માહોલમાં જીવી રહ્યો છે. તો મોપેડને ભારે નુકસાન પહોંચાડવામાં આવ્યું હોવાનું સામે આવતા પીડિત પરિવારે જવાબદાર તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે પોલીસ મથકે અરજી પણ આપી છે. તો આ સાથે માંજલપુરમાં અસામાજિક તત્વોનો આતંક વધ્યો છે. પોલીસનો, કાયદાનો કોઈ પણ ખોફ ના હોય તેવું લાગી રહ્યું છે. જીઆઈડીસી કોલોનીમાં ઇલેક્ટ્રિક મોપેડની તોડફોડ કરી હોવાનું સામે આવ્યું છે. વધુ વિગતો સાથે વડોદરાથી અમારા સંવાદદાતા તુષાર પટેલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. તુષાર, માંજલપુરમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો છે. વડોદરા શહેરમાં વારંવાર આવી ઘટનાઓ પ્રકાશમાં આવે છે. કાયદાનો, પોલીસનો કોઈ ખોફ જ નથી. અહીં જીઆઈડીસી કોલોનીમાં ઇલેક્ટ્રિક મોપેડની તોડફોડ કરી છે. શા માટે તોડફોડ કરાઈ? કોઈ જૂની અદાવત કે અન્ય કોઈ કારણ?
ચોક્કસથી કૃપા, જે રીતે સમગ્ર ઘટના સામે આવી છે, માંજલપુર વિસ્તારની આ ઘટના છે. માંજલપુર વિસ્તારમાં આવેલી જીઆઈડીસી કોલોનીની અંદર એક રહીશના ઘરની બહાર પાર્ક કરેલી ઇલેક્ટ્રિકલ મોપેડની કેટલાક તત્વો દ્વારા તોડફોડ કરવાની ઘટના સામે આવી છે. અલબત્ત સમગ્ર ઘટનાની જો વાત કરીએ તો કોઈ જૂની અદાવતને પગલે કેટલાક સમય પહેલા આ મોપેડ માલિક જે છે, જે મકાનમાં રહેતા હતા, એ લોકોને ત્યાંના સ્થાનિક 2-3 યુવકો સાથે વાહન અથડાવાની બાબતે માથાકૂટ થઈ હતી અને મોડી સાંજે જ્યારે ફરિયાદ કરવા માટે આ દંપતી પહોંચ્યું હતું પોલીસ સ્ટેશન, ત્યારે પોલીસ સમક્ષ જ સમાધાન પણ થયું હતું. જેને વાહન અફડાવ્યા હતા એ લોકો દ્વારા આ દંપતીને ખર્ચ આપી દેવાની વાત થઈ હતી, પરંતુ ખર્ચ આપ્યો ન હતો, જેને લઈને છેલ્લા 4 મહિનાથી આ મોપેડ ના માલિક જે છે તેઓ દ્વારા તેની પાસે ઉઘરાણી કરવામાં આવતી હતી. અલબત્ત પૈસા ન આપવાના કારણે જૂની અદાવતને ધ્યાનમાં રાખીને આજે મળસ્કે 4 વાગ્યાથી 5 વાગ્યા દરમિયાન એમના ઘરની બહાર જે ઇલેક્ટ્રિકલ મોપેડ પાર્ક કરેલું હતું તેના ઉપર પથ્થરોના ઉપયોગથી એ મોપેડને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન કરવામાં આવ્યું હતું. ઉપરાંત ઘરની બહાર જે જારી છે લોખંડની, એ લોખંડની જારી પર પણ પથ્થર મારવામાં આવ્યા હતા. આમ ક્યાંક ને ક્યાંક આ જે દંપતી છે જે પોતાનો ખર્ચ માગી રહ્યા હતા તેની ઉપર દબાણ લાવવા માટે, એક ભયનો ઓથાર કરવા માટે કેટલાક તત્વો દ્વારા આ પ્રકારનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. હાલ તો આ પોલીસ વિભાગને આ સમગ્ર ઘટનાની જાણ કરવામાં આવી છે અને માંજલપુર પોલીસના સ્ટાફ દ્વારા જે અસામાજિક તત્વો છે તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવાની પણ તજવીજ હાથ ધરાઈ છે.
બિલકુલ, આ પ્રકારે ઘરમાં પહોંચીને અસામાજિક તત્વોએ જે રીતે જીઆઈડીસી કોલોનીમાં મોપેડની તોડફોડ કરી છે, પરિવારના કોઈ સભ્યોની કોઈ પ્રતિક્રિયા?
પરિવારના સભ્યની વાત કરીએ તો રાજેશભાઈ નામના વ્યક્તિ છે કે જેઓએ સ્પષ્ટપણે એવું સ્વીકાર્યું છે કે કેટલાક સમય પહેલા સોસાયટીના જ કેટલાક યુવકો સાથે જેઓ મોડી રાત સુધીને જાહેર માર્ગ પર બેસીને ગપ્પા મારતા હોય છે અને વાહન અથડાવાની બાબતને લઈને માથાકૂટ થઈ હતી, ત્યારે તેઓ દ્વારા જે ઘરની અંદર થી તપાસ કરતા તેઓને ખબર પડી હતી કે એ જ લોકોમાંના કેટલાક લોકોએ આ રીતે નુકસાન પહોંચાડ્યું હતું અને નુકસાન પહોંચાડવાની સાથે સાથે જે મકાન માલિક છે એ મકાન માલિક દ્વારા પોતાની જારીમાંથી તપાસ કરી હતી. તેઓએ સુરક્ષા હેતુ જે સીસીટીવી લગાવેલા હતા એ સીસીટીવીની અંદર પણ આજ યુવકો પૈકીના 3 યુવકો નજરે પડ્યા હતા. ત્યારે તેમનો જે શક છે એ શક ચોક્કસ વિશ્વાસમાં કેળવાયો હતો અને આ લોકો દ્વારા જ આ પ્રકારની કામગીરી કરવામાં આવી છે એવું લાગ્યા બાદ તેઓએ પોલીસને પણ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ અને પોતાની ફરિયાદ આપીને આગળની કાર્યવાહી કરવા માટે રજૂઆત કરી છે.
બિલકુલ તુષાર, તમામ માહિતી બદલ આપનો આભાર.